તો વાત કરીએ દાહોદની, તો દાહોદ તાલુકા પંચાયતનો અણઘડત વહીવટ સામે આવ્યો છે, જ્યાં તાલુકા પંચાયત ખાતે કેવાયસી માટે લોકોની લાંબી કતારો જોવા મળી. ત્યારે મોડી રાત્રેથી કેવાયસી માટે ઠંડીમાં પણ જે લોકોની લાઈન જોવા મળી છે, ત્યારે કેવાયસીની ધીમી ગતિની કામગીરીને પગલે લોકો મજબૂર બન્યા છે. એક તરફ ઠંડીની શરૂઆત છે તો બીજી તરફ ધરમના ધક્કા ખાવા પડે છે. તંત્રના વાંકે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે કે જ્યાં દાહોદ તાલુકા પંચાયત ખાતે લોકોની લાઈનો જોવા મળી હતી. પંચાયતનો અણઘડત જે વહીવટ સામે આવ્યો છે. તાલુકા પંચાયત ખાતે કેવાયસી માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં વહેલી સવારથી જ લોકો લાઈનમાં જોવા મળ્યા છે. ચપ્પલો લગાવી અને લાઈન કરી હતી. તાલુકા પંચાયત કચેરી દાહોદની આ લાઈનો તમે જોઈ રહ્યા છો, જ્યાં મોડી રાતથી જ કેવાયસી માટે ઠંડીમાં તમારે હાજર રહેવું પડે છે, કારણ કે કેવાયસી માટે લોકોની લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. ત્યારે મોડી રાત્રિથી જ કેવાયસી માટે ઠંડીમાં પણ લોકો લાઈનમાં રહેવા માટે મજબૂર બન્યા છે. હાલમાં શિયાળાની ઋતુ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મોડી રાત્રે ઠંડીનો અહેસાસ થતો હોય છે અને આવી જ ઠંડીમાં કેવાયસી માટે થઈને લોકોને લાઈનમાં ઊભા રહેવાની નોબત આવી છે. ત્યારે તાલુકા પંચાયત, જે દાહોદ તાલુકા પંચાયતનો અણઘડતા વહીવટ છે એ સામે આવ્યો છે, જ્યાં લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવે છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં લોકો ચપ્પલ મૂકી અને લાઈનમાં જોવા મળી રહ્યા છે, જ્યાં મોડી રાત્રિથી જ લોકો ચપ્પલ મૂકી અને લાઈન બનાવી રહ્યા છે. આ લાઈન કેવાયસી માટેની છે, જ્યાં કેવાયસીની ધીમી ગતિ ચાલી રહી છે. આ ધીમી ગતિની કામગીરીને લઈને લોકો મોડી રાત્રે પણ લાઈનમાં રહેવા માટે મજબૂર પડ્યા છે. કડકડતી ઠંડીમાં પણ લોકો લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. એક તરફ ઠંડીની શરૂઆત છે અને બીજી તરફ ધરમના ધક્કા ખાવા પડે છે, ત્યારે તંત્રના વાંકે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે.